તો હેલો ગાઈસ, ધમાકેદાર અને રોમાંચક વિડીયો ઉપર તમારું સ્વાગત છે. અને મિત્રો, આપણા નામ ઉપર દેવાભાઈ પણ સોંગ ગાય છે અને લખેલું છે, તો તમે પણ સાંભળી લ્યો આપણું નામ શું છે.
પણ નયન પાછો વાલો લાગે એવો છે, નામ એવું છે એનું નયન, એટલે મને ગીત યાદ આવે. આના તાલમાં લેવું મેં. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા.
તો જાણી લીધું છે કે મારું નામ નયન છે. તો ફરી એકવાર બધાને જય દ્વારકાધીશ, માંગો વીસ અને આપે ત્રીસ એવા દ્વારકાધીશના ચરણોમાં વંદન સાથે એક નવા વિડીયો ગુજરાતી કોમેડી વ્લોગ ઉપર તમારું સ્વાગત છે. पहला ब्लॉग की शुरुआत कुछ शायरी से हो जाए कि कंधों से ऊपर कोई छाती नहीं होती, कंधों से ऊपर कोई छाती नहीं होती और धर्म से बड़ी कोई जाति नहीं होती। दीवा ही नहीं बचेगा तो बाती का क्या करोगे, धर्म ही नहीं बचेगा तो जाति का क्या करोगे। इसलिए मैंने इस कॉन्सेप्ट से मैंने एक आईडी बनाई थी, जो मेरे मोबाइल हैक हुआ इसमें चली गई। उसका नाम था the public motivation. जो आईडी मेरे मोबाइल हैक था इसीलिए डिलीट ऑटोमेटिक हो गई। उसको मैंने शोधने में कई सारे दिन बिता दिए, पर लेकिन मैंने बहुत सारी कोशिश की लेकिन कुछ भी नहीं मिला। तो इसके मैंने सोचा कि मैं दूसरा कुछ स्टार्ट कर दूं, तो मैंने ये ब्लॉग की चैनल स्टार्ट कर दी है। तो फटाफट देखो और इस रोमांचक और धमाकेदार वीडियो में फटाफट से कमेंट करो कि कौन सा ब्लॉग और कौन सा कॉन्सेप्ट से हमें वीडियो ज्यादा बनाना चाहिए। इस चैनल में तो ज्यादा तो गुजराती आएगी, तो आपको जो अच्छा लगे वो मुझको कमेंट करना और उस पर मैं वीडियो जरूर बनाऊंगा। તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ને ચાલો આપણે સીધા નીકળીએ વાડી બાજુ. તો કન્ટિન્યુ જે રાખો અને બ્લોગમાં મજા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો.
मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहां ले चला मुझे रास्ता, बूंदों पे नहीं बूंदों के समंदर पे वो, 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 इलाही मेरा जी आए आए।
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે વાડીએ. જો વાડી બહુ મોટી નથી પણ દસ પંદર વીઘા વાડી છે. અને જ્યારે આ ગામડાની મોજ જ આખી અલગ છે. જ્યારે કઈ સમય તમારો ન જતો ને વાડી આવો ને મિત્રો, એટલું શાંત વાતાવરણ હોય ને તમારો સમય કેમ વહી જાય ને તમને ખ્યાલ ન રહે. તો ત્યારે મને એક જગદીશ ત્રિવેદીની એક શેર યાદ આવે છે કે ગામડા વિશે એને લખેલી છે કે ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, કે ઉકરડાને ઓટા હોય, બળદના એ જોટા હોય, કે ડચકારા હકોટા હોય પણ માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય અને કાયમ મોજે દરિયા હોય. ત્યાં સામૈયા ફુલેકા હોય અને તાલ તાલ એવા ઠેકા હોય અને મોભને ભલે ટેકા હોય પણ દિલના ડેકા ડેકા હોય. ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંઠે ધારો હોય પણ સૌનો વ્યવહાર સારો હોય. અને જ્યાં ડણકુને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય, ગામડા શેર કરતા સારા હોય. તો મિત્રો ફાઇનલી તમે જોયું કે આ ગામડા વિશે એક શેર હતું. આવી રીતે આ ગામડાની આ જ મોજ છે. તો ફાઇનલી મિત્રો હવે અહીંથી આપણે જવાનું છે સૌરાષ્ટ્રનું સૌથી સૌ પ્રથમ શિવાલય જ્યાં છે ગોપનાથ mahadev મંદિર, ત્યાં આપણે જવાનું છે. અને બીજી આપણે કાન કાંકરી છે ઓટોમેટિક વધે છે ત્યાં જવાનું છે. અને ત્રીજું આપણે ઝીણાવારીમાં શ્રી કૃષ્ણના ચરણના ચિહ્ન છે ત્યાં આપણે જોવા માટે જવાનું છે. તો ફટાફટ તૈયાર થઈ જાઓ અને ફાઇનલી હું પણ ફ્રેશ થતો હોઉં અને કપડાં બપડા બદલાઈને પછી જાય હવે. તો ફાઇનલી મળીએ સીધા ફ્રેશ થઈને. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે ગોપનાથની ગોદમાં, એટલે કે અમે ગોપનાથ છે અને અહીંયા આપણે પૂગી ગયા નીચે. તો અહીંથી હવે ચડવાનું સ્ટાર્ટ કરવાનું છે. તો ફાઇનલી હવે સીધા ઉપર જઈને મળીએ, કારણ કે વચમાં હે ને ગાડીને હોકાટી બોલાવીને ચડાવવાની છે. તો ફાઇનલી થઈ જાવ તૈયાર, સીધા ઉપર મળીએ. તો કન્ટિન્યુ જોયા રાખો.
તો બધાને જય ગોપનાથ. અને આપણે કીધું હતું નીચે કે આ સીધું હોકાટી બોલાવીને ઉપર ચડાવવાનું છે, તો તમે ક્લિપમાં જોઈ લીધું છે કે ગાડીને કેમ હોકાટી બોલતી. ફાઇનલી આપણે પૂકી ગયા છે ગોપનાથ મહાદેવના મંદિર, જે સૌરાષ્ટ્રનું સૌથી પ્રાચીન છે. તો મિત્રો આ ક્લિપમાં તમે જોઈ લીધી છે, તો ફાઇનલ ન જોઈ તો પાછી જોતા આવો. અને હવે છે ને આપણે જવાનું છે કાન કાંકરીએ, જ્યાં એ ઓટોમેટિક કાયમી આ દરરોજ એક ચોખા જેટલી વધે છે ને ગાયના કાનમાંથી કાંકરી પડી હતી એવું દંતકથામાં કહેવામાં આવે છે. અહીંના ગામડાના લોકો કહે છે કે દંતકથા એવી છે કે ગાયના કાનમાંથી કાંકરી પડી હતી. તો ફાઇનલી આપણે હવે જવાનું છે કાન કાંકરીએ, તો સીધા મળીએ આપણે કાન કાંકરી. તો આપણે પૂગી ગયા છે કાન કાંકરી. જો તમે ક્લિપમાં જઈ પાછી બતાવજો, આ કાન કાંકરી છે, આ ઓટોમેટિક બધી કાન કાંકરી હું કહેતો હતો ને એ કાન કાંકરી છે. તો ફાઇનલી અહીંયા કથા એવી છે કે કૃષ્ણ ભગવાન જ્યારે અહીંયા ગાયો ચરાવતા ત્યારે ગાયના કાનમાંથી એક નાની એવી કાંકરી પડી હતી. ગાયના કાનમાંથી નાની એવી કાંકરી અને દરરોજ વધતી, પછી વધતી કે અત્યારે અવડી થઈ છે જબરી. જો તમે ક્લિપમાં જોઈ છે અત્યારે બ્લેક હવે હા દેખાણી જે એવડી છે કાન કાંકરી થઈ ગઈ છે. મિત્રો પહેલા હું હે ને આને ઉપર ચડતો ને તો અહીંથી સીધે સીધું ચડી જતો, બતાડું તમને. અહીંથી છે ને હું સીધે સીધું સ્ટેપ કરીને ચડી જતો. અત્યારે મારી હાઈટ કરતા પણ ઉપર છે. એટલે આ વધે છે એ તો ફાઇનલ વાત છે. અને એ વાત તો હું પણ અહીંયા સાક્ષી છું કે ઓટોમેટિક વધે છે. અને તમે માયનામાં ન આવે આ વાત, પણ આ વાત સાચી, સાવ સાચી વાત છે. કારણ કે અહીંયા છે ને બાજુમાં ઝીણાવારી ગામ, એ હું તમને આવતા બ્લોકમાં બતાડવાનું. મેં આ બ્લોકમાં કીધું હતું પણ આવતા બ્લોકમાં એ રાખવાનું છે, કારણ કે થોડું લેટ થઈ ગયું એટલા માટે, અને બ્લોક પણ મોટો થઈ ગયો બહુ, એટલા માટે આવતા બ્લોકમાં હું તમને બતાડી કે કૃષ્ણ ભગવાનના પગલા છે. એટલે એના ઉપરથી આપણે અહીંયા માનવું પડે કે સૌરાષ્ટ્રનું સૌથી પ્રાચીન શિવાલય તો કે આ. અને આ ઉપર જોઈએ તમે, આ સૌરાષ્ટ્ર સૌથી પ્રાચીન શિવાલય છે. અને અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ હતી, નકર આપણે ઉતારતા હોત. અને આ વાત તમારે માનવી પડે, કારણ કે કૃષ્ણ ભગવાનના ચરણના ચિહ્ન પણ છે. એ હું તમને આવતા વિડીયો બતાડી, ગમે ત્યારે જાય ને એ બાજુ બ્લોક બનાવો. આ થોડુંક દૂર થઈ ગયું.
અને હું આવીને ત્યારે તમને એ વિડીયો બતાડી. ફાઇનલી આ બ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. મસ્ત લાગે ને તો સબસ્ક્રાઈબ કરજો, તમને મજા આવે તો. અને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. જેટલા શેર કરશો ને એટલા વધારે આવશે, વધારે કોમેડી વાળા, અને જેવી કોમેન્ટ કરશો ને એવા તમને વિડીયો મળશે. તો ફાઇનલી આ બ્લોગને અહીંયા વિરામ આપીએ. તો બધાને જય દ્વારકાધીશ. માગું વીસ અને આપે ત્રીસ એવા દ્વારકાધીશના ચરણોમાં ચરણોમાં વંદન સાથે નેક્સ્ટ મળીએ એક નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ.